જે આપણા લોટ બાંધ્યો છે એમાં જે આપણે ખીરું બનાવેલું છે એમાં થોડો 1 ચમચી ચોખાનો લોટ નાખ્યો છે. પછી થોડા તલ નાખ્યા હતા. થોડા તલ શેના માટે? થોડો ઓપ્શન માટે સારું લાગે એ બેટરમાં. અને ચણાનો લોટ છે 1 વાટકી અને થોડું મીઠું નાખ્યું છે અને થોડી હળદર નાખીશ આમાં. પછી આપણે હવે આમાં થોડા સોડા ઉમેરીશું, થોડા ખાવાના સોડા ઉમેરીશું, એટલે જે બટાકાવાળા થોડા ફૂલ બેટર સ્મેશ કરી અને આપણે થોડી વાર માટે આ બેટર કેવું બનાવવાનું? આ જો ચમચી છે, આ જે ચમચીને ચોટે હવે એમ લાગે, હજી આપણે આમ વચ્ચે કરીએ, બરાબર? એટલે એમ થાય કે આપણું બેટર તૈયાર છે. હવે હું તમને બતાવીશ આપણો જે આ બટાકા મેં કુકર ના હોય તો આપણે તપેલીમાં બાફવાના, બરાબર? આપણે કોથમીર અંદર એડ કરી છે, બરાબર? પછી થોડો આપણે મસાલો નાખીશું. જે આ મસાલો મેં ઘેર બનાવ્યો છે, તલ છે, જીરું છે, વરિયાળી છે અને કાળા મરી, આટલું 4 ઓપ્શન આપણે શેકી અને ધાણા, એટલે આટલું 5 વસ્તુ મૂકીને આપણે થોડું શેકી કાઢવાનું. શેકીને આપણે કુકરમાં મિક્સરમાં ક્રશ કરી દેવાનું, બરાબર? તો 1 ચમચી, એક દોઢ ચમચી મેં એનો મસાલો નાખ્યો છે, બરાબર? હવે નાખું છું થોડી એક અડધી ચમચી આમચૂર પાવડર છે. આમ જે થોડી ખાંડ નાખી છે ચમચી. આ થોડું મીઠું નાખવાનું છે. મીઠું આપણા એકચ્યુઅલી આપણા જે ખીરું બનાવેલું છે ખીરામાં મીઠું આવે જ, એટલે આપણે આમાં વધારે પડતું મીઠું નાખવાનું નહીં. અને થોડી થોડી આપણે હળદર થોડી હળદર નાખવાની છે અને થોડું સામાન્ય ધાણા જીરું નાખવાનું છે. મેશ કરી દેવાનું આમ. હવે આપણે માવો તૈયાર કરીશું. હવે આપણો માવો તૈયાર જોઈ શકો છો તમે. બધી આમ આટલી જેવી તમારે લાડુની વારવી હોય એવી તમારે થોડા થોડા બોલ કરી શકો છો. આ જે બોલ બનાવ્યા છો આમાં એક એક નાખીશું આમાં, અને આપણે ચમચી વથી અને એનો આ મિક્સ કરીને આપણે ચમચી વથી પાડીશું. જોઈ શકો છો તમે, ચમચી વથી આપણે એક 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 બોલ પાડવાના છે. જુઓ, હવે આપણા બટાકાવાળા થઈ ગયા છે. જો, બરાબર. હવે આપણે એનો લઈ લઈશું. જો, કાળું શું લાગે જોઈશ કેવા, જો કેવા આપણા બટાકાવાળા સરસ થયા છે. જો.